હા, આગળ ધ્યાન રાખજો. કહેવાનો અર્થ મારો એટલો જ છે કે આવી આવી ઘટનાઓ બનતી હોય આપણી ધરતીમાં. કાયમ બોલ્યો છું, દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી મારા ભારતમાં સાધુની યુનિવર્સિટી હાલતી હતી, તક્ષશિલા, નાલંદા, કોક દી વાંચો તો ખબર પડે. આ તો આપણું આપણને દેખાડ્યું જ નથી, બધું બીજું બધું બધું બોલિવૂડ વાળાએ હુડ કાઢ નાખ્યું આપણું. આપણા સાધુ સંતો હોય ને, આપણા સાધુ સંતો બધા મંદિરોના પૂજારી મોટા મોટા તિલક કરેલા હોય એને ભૂંડા બતાવે, જોજો તમે. અને એક ખૂણામાં ઘોઘો રહેતો હોય એનો ઈ હારો, આમને ભૂંડા જ બતાવે, ભૂંડા. આ પહેલેથી માનસિક રીતે જ સારું ન દેખાડ્યું, ઊંધું ઊંધું જ દેખાડવામાં આવે. હવે તો એને ખબર પડી કે ના ના આમાં કંઈક છે. આ આ પચીસ તારીખ ગઈ કાલે, બે દી પહેલા, અમુક તો ગાંડા દૂર થઈ ગયા, હોટલું નથી મળતી, થર્ટી ફર્સ્ટ મનાવી છે. આપણે મને કાંઈ વાંધો નથી, સારી વાત છે, થર્ટી ફર્સ્ટ ને આ બધું કરશે બધું, પણ માપે રાખવું. આપણે આપણું નવું વર્ષ વયું ગયું દિવાળીએ, મને એનોય વાંધો નથી ભાઈ, એની હારે મને કાંઈ વાંધો નથી, એ ઈસુ ખ્રિસ્તી એને આપણે પ્રણામ કરીએ, પણ આપણા કરતા એને વધારે મહત્વ આવે ને મારો મગજ ઉયો જાય. હું તમને હકીકત કહું, મારો ચોવીસ તારીખે મુંબઈ પ્રોગ્રામ હતો, આમને બધાને ખબર છે. હું એક કલાક એકલો એકલો બબડ્યો, એમાં હું બબડ્યો હોય છું એ તો તમને ખબર, મને ખબર, આ બધાને ખબર છે બાપુ. એટલો બધો બબડ્યો હું એરપોર્ટમાં બેઠો બેઠો. મને વાંધો એટલો જ હતો કે મેન મુંબઈના એરપોર્ટમાં એન્ટર થયા ભેળું આ ડૂમને ઓલી સોટી અડે ને એવડું મંદિર બનાવ્યું, ઓલું ઓલું આવડું પોળું ઓલું એનું ઈસુનું, ભગવાન ઈસુનું. વળી કોકને એમ થાય કે આ ઈર્ષા કરે, ઈર્ષા નથી કરતો, ઓ મને વંદન ઈસુ ભગવાન. અને ત્યાં બધા ફોટા આપણા જ બધા પાડતા હતા ને, એ બધું જ્યારે જો ત્યાં હણગારે, કારણ કે ઈસુ ખ્રિસ્તીનો જન્મદિવસ હોય ને, સારી વાત. હવે એનું એ મંદિર પાછું હું ગોકળ આઠમને દી ન હોય કે રામનવમીને દી ત્યાં જામ જો ન હોય, પછી મારા મોઢામાંથી કઈ દુઆ સંતો ન નીકળે. એ તો હાસી, આમાં ખોટું હોય તમે કહી શકો, મારો વિરોધ નથી. કોકને એમ થાય કે વિરોધ બિલકુલ નહીં, પણ એ નહીં, આ ભારત છે તો ભારતમાં હવે આપણે અંગ્રેજો વૈયા ગયા, પણ આ દેતા ગયા એ કેદીની હિરસી મને નથી સમજાતું. એટલા બધા જાળવા, ખોટા જાળવામાં લાઈટો બાળીને પૂજા બધું. આપણે તુલસીનો આપણે પૂજા કરતા હતા કે એકચ્યુઅલી આ તો અંધશ્રદ્ધાવાળા, તમને કાળોતરો કરડે, આ ઓક્સિજન આપે છે, આ માં એટલે છે, પીપળો ચોવીસ કલાક ઓક્સિજન આપે એટલે અમે એની પૂજા કરી છે. આપણી એક એક વસ્તુ એવી છે કે જેના ઉપર વિજ્ઞાન આજ સંશોધન કરીને સાબિત કરે છે કે નહીં આ સાચું છે. એ આ બધું ભગવાન રામે પુલ બનાવ્યો તો વિજ્ઞાન વાળાએ કીધું કે આ તો સાચું કોકે બનાવેલું છે આ તો. અને તોય ઘણા અહીંયાના આપણા ભારત વાળા કહેતા હતા, મોટા મોટા નામ વાળા, એકચ્યુઅલી રામ છે એ તો કાલ્પનિક હે, એ સત્ય નહીં હે, તમારી પેઢીઓ કાલ્પનિક છે ને એ પૂરી થવાની તૈયારીમાં છે. વાહ, તમારે સમજણ અદભુત છે. એ તો હકીકત છે ને, આપણે કોઈને વિરોધ નહીં, પણ આપણા ધર્મ માટે કંઈક આવું કરશે તેથી અમારાથી નહીં રહેવાય, એ તો હકીકત છે. હું કાયમ બોલ્યો છું, તમારા સદગુરુ માટે, તમારા ગુરુ માટે, તમારા ઈષ્ટદેવ માટે, તમારી કુળદેવી, તમારા હુરાપુરાથી શેટા વયા જવાના મૂકી દ્યો. એવું કે તેથી ન્યાન્ય બોચી ચાલજો, પરિણામ ગમે એ આવે પછી ભોગવી લઈશું, બાકી એનાથી ધર્મ રહેશે તો રહેશે ધરા, અને ખપ જાહે ખુરસાણ, એક વિષમભર ઉપરે તું રાખ ભરોહો રાણ. વલ્લભભાઈને બાપુ એટલે હું યાદ કરું છું, જેથી હારા હારા મોઢા ફેરવી ગયા હતા. એ વખતના રાષ્ટ્રપતિ કેવી રીતે સોમનાથની પ્રતિષ્ઠામાં આવ્યા એ બધું વાંચી લેજો તમે. કેમ આવ્યા, માંડ આવવા દીધા.
એમને તો આવવું હતું પણ એને આવવા નહોતા દેતા અમુક, કે આપણે ન જવાય, આપણાથી ધર્મનિરપેક્ષ આ દેશ છે, બોલો આવું કઈ નહોતા આવવા દેતા. પણ સાહેબ એ મહાપુરુષ જેથી સોમનાથને પગે લાગવા આવ્યો મંદિર બન્યા પહેલા, હું તારીખ સાથે તમને કહું, તેર નવેમ્બર ન ભૂલતો હું તો લગભગ તેર નવેમ્બર ઓગણીસો સુડતાલીસ એ આમ પગે લાગવા માટે આવે સોમનાથનું મંદિર તૂટેલું જોઈ અને દરિયાના ખારા પાણીમાંથી આમ અંજળી ભરીની માણસે પ્રતિજ્ઞા લીધી કીધી, હે વિધર્મીઓ, વિદેશથી આવેલા હો, તમે ગમે એટલી અમારા ધર્મને તોડવાની કોશિશ કરો, પણ આ સોમનાથના મંદિરને પૂર્ણ રીતે ઊભું કરી અને એકવાર માથે ધજા ન ફરકાવું તો સરદાર વલ્લભ પટેલ નહીં, અમારી પ્રતિજ્ઞા છે. સાહેબ એને પ્રતિજ્ઞા લીધી અને એ કરી બતાવ્યું, એટલે એને કાયમ યાદ કરવા પડે છે. વલ્લભભાઈ પટેલ જો હારું લગાડવા માટે બિલકુલ નહીં, સાચું છે એ કહું. અમે જ્યાં જ્યાં સારું જોયું છે ત્યાં કહું છું. અમારે બાઉદીન કોલેજનું વચ્ચે કહી દઉં, બાઉદીન કોલેજનું હવા હો વર્ષ પહેલા રખોલું કરતો એક દલિત, હાવ ગરીબ માણસ, રખોલું કરીને એમાં એનો પરિવાર ચાલે છે. એ વખતનો પગાર તો શું હોય, પોતડી ખાલી પહેરે, તૂટેલા લુગડા, તૂટેલી પોતડી, ઉઘાડા પગ, લાકડી લઈને ઉભો રહીએ, એમાં એનું ગુજરાન ગુજરાન ચાલે ઘરમાં. દલિત હવારના પોરમાં પોતાની નોકરીએથી છૂટો થયો અને હાલ્યો જતો હતો ને એમાં રસ્તામાં કોકનો હાર પડેલો, સુખી માણસનો પડી ગયો હોય છે, કોઈ બગીમાં બેહીને નીકળ્યા હોય, હોનાનો હાર એ લાકડીએ ચડાવ્યો, હાર આમ હોનાનો લાકડીએ ચડાવ્યો. અને હવારના પોરમાં નવાબની કચેરીમાં એ દલિત લઈને આવ્યો. કચારી આખી જોઈ રહી કે આ હું? નવાબ સાહેબની સામે જોઈને કે નવાબ સાહેબ મને આ હોનાનો હાર મળ્યો, હાલ્યો, જેનો હોય એને દઈ દેજો. ઓલો દલિત હો, ગરીબ માણસ. બધા જોઈ રહ્યા. નવાબ તો સમજેલા હતા, પણ અમુક હોય ને અધૂરિયા ઘણા, ચા કરતા કેટલી ગરમ બહુ હોય એવું થાય. હું તો અહીંયા બેઠેલા બધાને કહી દઉં, તમે બિલ્ડર હોવ, તમે કોઈ પણ ડોક્ટર હોવ, તમે નેતા હોવ, તમે સાહેબ હોવ, તમે કાંઈ પણ કરતા હો, તમારી નીચેની ટીમ કામ કરતી હોય, એ દસ જણાની ટીમ હોય કે સો જણાની હોય, પાંચની હોય, એ ટીમ તમને, એ ટીમમાંથી અમુક એકાદો તમને સાહેબ બાપુ કરતો હોય, એ જ તમારા માટે સારો હોય એવું નક્કી ન કરી લેવું હો. અમુક સેટો સેટો રહેતો હોય તમારો સારું ઈચ્છતો ને ઓલો મૂળિયા ખોદતો હોય, આમાં કાંઈ નક્કી નહીં. હા, એટલે એવું કાંઈ નથી કે એ જ આપણા માટે સારો હોય, એ એ નક્કી ન થઈ શકે. એટલે એવું એવું નક્કી ન કરવું. ઘણા હાવ આગા હોય ને તોય આપણા માટે બહુ સારા હોય, અને ઘણા હાવ નજીક હોય તોય આપણને ખબર ન પડે કે આ આપણા માટે શું કરવા જાય છે. એ એટલે એવું નક્કી ન કરી લેવું. પણ મૂળ વાત કહીએ હતી એલા કાળુભાઈ, વાહ વાહ, તમારી ભેળા રહેજો, પૈસા એને જ આપું છું. અમને ઘણા કહે અમને બાપુ નો ડાયરેક્ટ કરી દઉં, પૈસા તમે બહુ લ્યો, બહુ પૈસા લ્યો. મેં કીધું અમે ભલે એકવીસમી સદી છે, હળાહળ કળિયુગ છે દાના મામા, પૈસા લઈ છે પણ ગેરંટી સાથે એટલું કંઈક આ યુગમાં હાવ ચોક્કસ હાસો માલ તો આપી છે, એ બહુ મોટી વાત છે ભલા માણસો. અમે ઠુમકા નો લગાડી કદાચ લાખો કરોડો કોઈ આપે તો, અમે બોલતા હોય એટલું જ બોલી. અમારી જે અમારા લીટા બહાર અમે કોઈ દી નહીં જઈ, એ તો કરી છે. હવે બીજી ચોખવટ કરું, બહુ પૈસાનું કોઈ લાગતું અહીંયા ઘરનો ડાયરો એટલે કહું છું. આ તો અહીંથી વિડીયો ઉતરે લાવે છે, વિડીયો વાળા મિત્ર કેવા સરસ ઉતારીએ. શું નામ છે વિડીયો વાળા?
શિક્ષા ટીવી, જીટીપીએલ ની શિક્ષા ટીવી જોરદાર તાળીથી વધાવો. કેવું સરસ ઉતારે છે આ, એવું સરસ ઉતારશે. અમે અહીંયાથી બોલીને હવારે કહી કે એમ નહોતો કહેતો, તો આમ વિડીયો બતાવે, આમ જ કહેતા હતા, માટે માફી માંગો. ગજબ છે અટાણે. અટાણે અમુક ને હાવ ફેમસ થવા સારું થઈ નહીં કરતા હોય. ફેમસ થાય કઈ માફી મગવો તો આપણું નામ થાય, મેં ફલાણા ભાઈને માફી મગવી. પણ આપણે માતાજી દયા કરે, આવા સંતોને ભેગે લાગુ. અમારે હજી સુધી કોઈ દી વારો આવ્યો નથી ને આવે નહીં, એટલી માતાજી દયા છે. નકર આમાં તો કોણ ક્યાંથી પકડી લે, પણ એટલી ખબર છે કે અહીંથી બંદૂકની ગોળી છૂટે એ છૂટી, પછી એમાં એ હાચી જ હોય, પછી માને નહીં સામેવાળા ભલે ખોટી, એ બધું એની ખોટી, બાકી હાસું હોય એ જ બોલ્યા હોય બાપુ, એ તો હકીકત વાત છે. એટલે વિડીયોવાળા સરસ રીતે અહીં શૂટિંગ કરી રહ્યા છે. હા, એ પછી પેલા હું ઓલું કહી દઉં, પૈસા વાળો. ઘણાને એમ લાગે કે પૈસા બહુ લ્યા. હવે આખા ભારતમાં જે આપણો ડાયરા પ્રોગ્રામ વાળા અમે કલાકારો, સંતવાણી ડાયરા, આવા સ્ટેજમાં જે પ્રોગ્રામો કરીએ, ઓછામાં ઓછા પૈસા લેતા હોય તો અમે, વધારે વધારે મહેનત કરતા હોય તો અમે, અને હારામાં હારું આપતા હોય તો અમે. હવે તમને ગેરંટી આપું છું, તપાસ કરવાની છૂટ છે. બોલીવુડ વાળા નાનામાં નાનો કલાકાર બોલીવુડનો હોય ને, જે હિન્દી સિંગર, નાનામાં નાનો એટલે કે પચીસ લાખથી શરૂ થાય. કોક દી ફોન કરી જોજો. અને ચાર પાંચ ગીત ગાય સ્ટેજમાંથી. એકચ્યુઅલી સાત વાગ્યાથી સાડા આઠ સુધી ઉજાગરા ન કરાય. મોટું બધું સ્ટેજ, બે બાજુ ટેબલ પડ્યા હોય, બે બાજુ ટેબલ ઉપર એક નેપકિન મૂકવાનું તમારે, હિમાલયા પાણીની બોટલું મૂકવાની, અને ઊભા ઊભા બે ગીત ગાય, વળી પોરો ખાવા જાય, વળી બીજો કલાકાર આવે એ એક ગાઈ જાય, વળી એ પોરો ખાવા જાય. બે કલાકમાં તો ત્રણ કલાકારો ગાઈ નાખે, ત્રણ ચાર, અને ઊભા ઊભા ગાતા હોય, હળિયું ગાતા જાય, ઢીંચક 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 કરતા જાય. હા, ને ઈ પચીસ લાખ નાનો કલાકાર, વીસ કે પચીસ લાખ, પછી તો કરોડ સુધી છે, બરોબર. અને ઈ દોઢ બે કલાકમાં પ્રોગ્રામ પૂરો. અમે આખી રાત તળેલા દઈ અને બધું હાવ સાચું આપી. એટલું તો તાળીએથી વધાવો તમારે, એ તો સાચું છે કે નહીં? હા, અને સાચું આપી છે. આ ઓલા તો આ ઈ બે ગીત ગાવાના કેટલા કેટલા લે, એના ગીતના એના સેકન્ડો ઉપર રૂપિયા. એટલે કહેવાનું.